હાય ગાઈઝ, દિવાળીના નાસ્તા બનતા હોય અને ચકરીને કઈ રીતે ભૂલી શકાય? તમે જુઓ, એકદમ પરફેક્ટ એમનો કલર જુઓ કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી સરસ મજાની. હું તમને નાની નાની ટિપ્સ તમારી સાથે શેર કરીશ અને વળી પાછી આપણે લોટ બાફવાની કે એમને ટૂંપવાની, ખાંડવાની એ કશી જ જરૂરિયાત નથી. એમ છતાંય તમે જુઓ, અવાજ સાંભળ્યું, એકદમ પરફેક્ટ ક્રન્ચી કુરકુરી એ બનાવવા માટે થઈ અને આપણે અડધું બાઉલ ભરી અને ચણાનો લોટ લીધો છે અને એ જ આખું બાઉલ ભરી મેંદો અથવા તો રોટલીનો લોટ લઈ શકો છો અને બે બાઉલ ભરી અને ચોખાનો લોટ લીધો છે. બસ હવે આપણે આમની અંદર સિમ્પલ સિમ્પલ મસાલા કરી દઈએ તો સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું, હળદર પાવડર એડ કરી દઈએ, લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને જો આપણે આદુ મરચાંની પેસ્ટ એડ ન કરવી હોય તો આપણે સૂંઠનો પાવડર છે એ લઈ શકીએ છીએ. હિંગ એડ કરી દઈશું, ખટાશ માટે થોડુંક આમચૂર પાવડર એડ કરી દઈએ, તલ એડ કરી દઈએ. ખાસ તલનો ટેસ્ટ આમની અંદર ખૂબ જ સારો આવે છે. અને મોણ મોણ આપણે અડધું બાઉલ ભરી અને માખણ લીધું છે, નોર્મલ ટેમ્પરેચરવાળું માખણ છે એ લેવાનું છે અને અડધું બાઉલ ભરીને તમે જો આ માપ યાદ રાખશો ને એટલે હું તમને કહીશ કે તમારી ચકરી ક્યારેય ખરાબ નહીં થાય. તમે એકવાર આ રીતથી બનાવવાની ખરેખર કોશિશ કરજો, ખૂબ જ સરસ, તમને લાગશે પણ નહીં કે તમે આ લોટની સાથે તૈયાર કરી છે અને પ્લસ આ લોટ આપણે બાફિયા વગર કર્યો છે. ટ્રેડિશનલ રીત છે કે લોટને બાફીને એમને ખાંડીને વળી પાછો પાવડર ફોર્મમાં લઈ આવી અને કરતા હોઈએ છીએ, પણ આપણે બિલકુલ સિમ્પલ રીતથી કરી છે. અને જો મોણ આ રીતે ચેક કરીશું કે એમને આ રીતે મુઠ્ઠી પાડીએ અને એકદમ સરસ મુઠ્ઠી એમની બંધાઈ જાય અને હલાવી આપણે હાથથી અને ધીમે ધીમે તૂટે અને જો તૂટા બાદ પણ તમે જો એકદમ સરસ ક્રમ્બલી ટેક્સચર આવી જાય એટલે સમજી લેવાનું કે આપણું મોણ છે એકદમ પરફેક્ટ છે. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને મીડિયમ સોફ્ટ એવી કણક છે એ બનાવવાની છે. વધારે પડતી હાર્ડ પણ નહીં અને વધારે પડતી સોફ્ટ પણ નહીં. ખાસ જો સોફ્ટ હશે ને તો ચકરી છે એ થોડી વારમાં ફ્રાય થતાં એ ઢીલી થઈ જશે અને વધારે વધારે પડતી હાર્ડ કરશો ને તો ખાવામાં એ ચવળ લાગશે. તો મીડિયમ સોફ્ટ એવી કણકને મેં દસથી પંદર મિનિટ માટે રેસ્ટ માટે રાખી દીધી અને ત્યારબાદ આપણે સંચાને તેલથી ગ્રીસ કરી લેશું અને આપણી ચકરી છે એમની અંદર ફિટ કરી અને બસ આપણે લોટ ફિલ કરી અને આપણે ચકરી બનાવીએ. તો હું તમને ચકરી પાડીને પણ બતાવીશ. બિલકુલ સિમ્પલ છે. આપણે હાથની મદદથી આ રીતે હલાવતા જશું અને શરૂઆતમાં એમને આપણે એમનો શેપ છે એ થોડુંક ગોળ કરવા માટે થઈને આંગળીની મદદથી આ રીતે આપણે એમને હેલ્પ કરી દઈએ. ત્યારબાદ બસ રાઉન્ડ રાઉન્ડ તમે ફેરવવાનું છે, જે રીતે આપણે જલેબીને કરતા હોઈએ છીએ. બસ તમે જોઈ શકો છો કે બિલકુલ તૂટ્યા વગર એક સરખી સરસ મજાની આપણી ચકરી છે એ પડી જાય છે અને છેડો છે આ રીતે આપણે એમની સાથે દબાવી દઈશું જેથી કરીને તેલમાં જતાં ખુલે નહીં. એ રીતે આપણે બધી જ ચકરી છે એ બનાવી લેશું. અને આમાં મારી ડોટરે હેલ્પ કરી તો થોડીક નાની મોટી સાઇઝની પ્લસ એમનો શેપ્સ થોડોક છે એ વિખરાયેલો દેખાય છે, પણ કશો વાંધો નહીં. પણ તેલમાં જતાં મારી ચકરી એક પણ ખુલી નથી, એમનો એક પણ ટુકડો થયો નથી અને તેલ પણ બિલકુલ ઓબ્ઝર્વ નથી કર્યું એણે. તો બસ આ રીતે આપણે બધી ચકરીને ફ્રાય કરી લે. તો ફ્રાય કરતી વખતે પણ તમારે જો આ નાના નાની બાબતો ધ્યાનમાં રાખવાની છે કે જો આ રીતે તવીથાની મદદથી તમે આ રીતે લેશો ને એટલે એકદમ આસાનીથી તમે ચકરીને એ તેલમાં લઈ શકશો. અને ચકરી પાડ્યા બાદ મેં દસેક મિનિટ માટે રૂમ ટેમ્પરેચર પર એમનેમ જ, પંખા નીચે નહીં પણ રૂમ ટેમ્પરેચર પર એમનેમ જ રાખી દીધી હતી, જેથી કરી અને ફ્રાય કરવામાં પણ ખૂબ ઝડપ થશે અને એકદમ ક્રિસ્પી તમારી ચકરી છે એ તૈયાર થશે. અને તેલમાં એડ કર્યા બાદ સીધી જ આપણે એમને શરૂઆતમાં બિલકુલ હલાવશું નહીં, જો એવી રીતે ચલાવી દેશું આપણે તો એ તેલમાં વિખરાઈ જશે. પચાસ ટકા જેટલી આપણી એ ફ્રાય થઈ જાય ત્યારબાદ જ આપણે એમને અલટાવવાની પલટાવવાની છે અને એકદમ સરસ ગોલ્ડન ન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. તમે જોઈ શકો છો કે હું બિલકુલ આસાનીથી એમને પલટાવી શકું છું, બિલકુલ જ તૂટવાનો ભય પણ નથી રહેતો અને એક પણ એમાંથી ટુકડો છે એ છૂટો નથી પડ્યો. તો છે ને બનાવવી એકદમ આસાન. તમે ચકરી છે એ અનેક રીતથી અનેક લોટની મદદથી અલગ અલગ ઘણી બધી રીતથી કરી હશે, પણ તમે આ રીતથી ન કરી હોય ને તો હું તમને ચોક્કસથી કહીશ કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરો અને ટ્રાય કરશો ને તો જ તમને ખ્યાલ આવશે કે ખરેખર આ ચકરી છે એ જે ટ્રેડિશનલ રીત છે એમનાથી બનાવવી એકદમ આસાન છે અને સાથે સાથે ખાવામાં પણ તમને ખ્યાલ નહીં આવે કે તમે કયા કયા લોટનો ઉપયોગ કર્યો છે અને બિલકુલ તમે ઓછી પ્રોસેસમાંથી પસાર થઈ અને એકદમ પરફેક્ટ બજાર જેવી જ ચકરી છે એ બનાવી લીધી છે. તો બસ બધી જ ચકરીને આપણે આ રીતે ફ્રાય કરી લેશું, મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરતા જશું અને એમને બધી ચકરીને ફ્રાય કરી લેશું. તો આપણી બધી જ ચકરી છે એ બની અને રેડી થઈ ગઈ છે. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને ચોક્કસથી કમેન્ટ કરજો અને દિવાળીના નાસ્તામાં હજુ તમારે શું શીખવું છે એ પણ મને જરૂરથી કમેન્ટ કરી શકો છો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે. અને દિવાળીના નાસ્તામાં આ ચકરી આ મેથડથી કરી અને મને કમેન્ટ કરજો કે તમારી ચકરી કેવી બની. Thank you.